હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. ને વાગી ગયા જો સાડા આઠ, સાડા આઠ વાગ્યા છે ને આજે છે શીતળા સાતમ. તો શીતળા સાતમમાં તમે કઈ કઈ વિધિ ને એવું બધું કરો છો જણાવજો. તો અમે તો જો અહીંયા ભગવાનના પાણીયારે પહેલાં દીવો કરી લઈએ અને અહીંયા છે ને કુલેર ધરાવવાની હોય એટલે કુલેર ધરાવી લઈએ. અને મમ્મી જો અહીંયા પગે લાગી રહ્યા છે અને હવે કરવાનો છે આપણે હું જો મમ્મી પહેલાં પગે લાગી લે.
ચૂલાનું પૂજન.
હા, હવે ચૂલાનું પૂજન કરવાનું છે. જાગીને મેં તરત તો છે ને ઉમરા પૂજન તો જો અહીંયા કરી નાખ્યું હતું, સરસ મજાનું સાથીઓને એવું બધું કંકુનું કરી હવે ચૂલાનું પણ પૂજન કરી નાખીએ.
ચૂલાનું.
તો જો મમ્મી છે ને અહીંયા કરી રહ્યા છે મસ્ત ચૂલાનું પૂજન. હવે છે ને ચૂલો ચાલુ કરવાનો આજે નહીં, હે ને મમ્મી?
હા.
જો ગામડે હતા ને ત્યારે તો કાંઈક છોડે મૂકતા, હવે અહીંયા તો કપાસનો ને,
કપાસનો છોડ હોય એ મૂકવાનો, લીલો છોડના મૂકવાનો અને રોપવાનો,
હા, અહીંયા તો કાંઈ એવું હોય નહીં, નહીંતર આની અંદર છે ને મૂકી એવી રીતે.
એવો રોપવાનો હોય.
હા, કે આજે ચાલુ નહીં કરીએ, શીતળા માતા હાજરા હાજર રહેજો, હે રક્ષા કરજો બાળકની.
હા, અમારી રક્ષા કરજો અમારા બાળકની.
હા
આપણને ચૂલો ચૂલો એ દેવતા કહેવાય.
હા
આપણે બાર મહિના સુધી આહાર પકવીને આપે છે, એટલે આપણે એને કૃતજ્ઞ પૂરું પૂજન કરવું જોઈએ, એને આરામ આપવો જોઈએ એક દિવસ.
હા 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 હા, માણસો એને જોઈ.
આરામ તો જોઈએ ને કોઈ પણ કોઈ પણને. હા, એટલે આપણી ભારતીય સંસ્કૃતિ કૃતજ્ઞતાની સંસ્કૃતિ કહેવાય.
હા
એટલે એના ઉપકાર એનો માને એમ કે આજે તમે નહીં ચાલુ કરીએ એમ, આરામ એક દિવસ.
હા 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 હા
એટલે આ પૂજન કરવાનું ચૂલા ચૂલા દેવતા છે આપણે ઘરનો.
હા, તો જો હા દેવતા છે. તો ચાલો હવે છે ને ચૂલાનું પૂજન થઈ ગયું છે ને વાર્તાય કરવી છે. હું ને મમ્મી હવે વાર્તા કરી લઈએ. કાનો સૂતો ત્યાં કા મમ્મી?
હા, કરી લેવી આપણે.
મને આનો કરી દો, આનો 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 નાનો એવો આનો તમે કરી લો.
હા, હાલો. ચૂલા કેટલી છે? આ પાણી જેવું આવ્યું છે,
શું થયું?
પાણી થોડું વધારે પડ્યું છે ને એટલે
ઓલામાં જ લઈ લો ડાયરેક્ટ, મેં એમાંથી નથી કર્યું કોરા.
એમાં જેવું છે.
હા, જો મમ્મી કે થોડું પાણી વધારે પડી ગયું છે. હમ થઈ ગયું રેડી. હમ તો ચાલો હવે છે ને પ્રાશિવ સૂતો છે ને તે વાર્તા કરી નાખી, એટલે પછી અમારે ભાઈ છે ને ચોપડી લઈને ભાગે નહીં. તો જો આપણે છે ને શીતળા સાતમની વાર્તા કરવાની છે, તો આપણે જો પવિત્ર વ્રત કથાઓ નામની બુક લઈ લીધી છે. હવે જોઈએ શીતળા સાતમની વાર્તા ક્યાં છે, તો વાર્તા પણ કરીએ.
જો આવી ગઈ શીતળા સાતમની વાર્તા. તેનું મહત્વ શું છે ને એ કહેશે. તો ચાલો, શીતળા માતાની છે. શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે, શીતળા માતાનું પૂજન કરે છે, રાંધણછઠનું રાંધેલું ટાઢું ખાય છે, ચૂલો સળગાવતા નથી. સવારે પાણિયારામાં શીતળામાનો દીવો કરવામાં આવે છે અને આ કથા કરવામાં આવે છે. આ વ્રત કરવું સારું છે. તો ચાલો, એની વાર્તામાં એવું છે કે એક ગામ હતું. ગામમાં દેરાણી, જેઠાણી અને સાસુ રહેતા હતા. દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરો હતો, પરંતુ જેઠાણી ભારે અદેખી હતી. નાની વહુ સીધી સાદી અને ભલી ભોળી હતી. શીતળા માતાનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણછઠને દિવસે રાંધવા બેઠી કે જે દિવસે બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ, તોય હજી રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડી પડ્યો એટલે નાની વહુ દેરાણી દેરાણી રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને છોકરાને ધવરાવી અને ઘોડિયામાં સુવડાવતી હતી ત્યાં પોતાને ઝોકા આવવા લાગ્યા અને સૂઈ ગઈ. એ વખતે શીતળામાને એમના ઘરમાં પધરામણી થઈ. ચૂલો સળગતો જોઈ તેમને અતિશય ગુસ્સો આવી ગયો. તેમના તેઓ તેમાં આળોટ્યા અને દાઝ્યા. આથી શીતળામાએ તેને શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામાં તેમને જેવા દેરાણીને ફળ્યા એવી તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. તો જય શીતળા માતા. તો ચાલો, આપણે છે ને આમાં વાર્તા એક વાર્તા ન કરવાની, એની પાછળ બીજી વાર્તા કરવાની હોય. તો આપણે એક નાની એવી બીજી વાર્તા ચંપા છઠની પણ કરીએ. તો માગશર સુદ છઠને ચંપા છઠ કહેવામાં આવે છે. આ વ્રત કરનાર બહેનો ઉપર શંકર ભગવાન પ્રસન્ન થાય છે. બે દાનવો, એકનું નામ મણિ અને બીજાનું નામ મલ્લ, તેમણે જુદા જુદા દેવોને પ્રસન્ન કરીને અખંડ શક્તિનો ભંડાર પ્રાપ્ત કર્યો. છેલ્લે તેમણે બ્રહ્માજીને આરાધના કરવા માંડી અને એમનું કષ્ટદાયી તપ કર્યું. આથી બ્રહ્મા પ્રસન્ન થયા અને તો જો અહીંયા પ્રાશિવભાઈ જાગી ગયા છે, જાગીને જો રમવા માંડ્યા. એને કાનો ટોયસથી રમે છે દાદા. અરે પ્રાશિવ,
બોલાવતા છે.
એ પ્રાશિવ, પ્રાશિવ, એ એ એ ગરી ગયો ખોળામાં દાદાના. તો જો અહીંયા દાદા દીકરો બે રમે છે. અત્યારે જાગ્યો ને વાગ્યા જ કેટલા? સાડા નવ. સાડા નવે જાગ્યો મારો દીકરો, હે ને?
હા કે
બહુ નીની આવતી હતી કાનો?
બાબા.
બાબા.
હે કાનો? લે,
કે
થ્રો કરો કરો, હા કરો.
છોકરો લો.
એ આ દાદા પાસે કરો, દાદા પાસે, દાદા પાસે કરે.
આમાં આવો દે, આ બાજુ આવો.
દાદાને આપો.
ના,
આ એ દાદા છે, હવે નથી દેવું, જા.
બોલ. હમ
તો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, દીવાનું કોઈ ઘર નથી હોતું, પણ જ્યાં મીકો ત્યાં અજવાળું કરે.
હા, સાચી વાત છે. દીવો તો એવું જ છે ને.
હા,
ઓલો જો બગાસા ખાઈ. હજી હજી નીની આવે છે?
જવાનું છે ને?
હે
હા,
એ ભાઈને જો નીની આવે છે, નીની. લે લે, જો દાદા રમે જો. દલ્લા કેમ ગયો તાલો?
ગલ્લા ગલ્લા જો.
તો જો અહીંયા દાદા દીકરો બે રમે છે.
હે.
તો જો અહીંયા બપોરનો ટાઈમ થઈ ગયો છે ને જમવાનું છે. તો આજે તો સાતમ છે એટલે તો ઠંડુ જ હોય બધું. એટલે છે ઢેબરા ને રાયતું ને કા મમ્મી? અને મારા ભાઈ જો હારો હાર પલોઠી વાળીને બે ગયા જમવા.
મજા આવી.
મમ્મી આય ઓલી રીટલી કેમ દાંત કાઢે? રાશિ, ઓલી રીટલી કેમ દાંત કાઢે? એમ કાઢે તે.
એમ કાઢે બેટા.
તો જો અહીંયા મસ્ત મજાનું રાયતું. અહીંયા અમને બધાને સાદું જ ભાવે કા મમ્મી? બધા આમાં નત નવા કરે છે. તો જો આપણે એક ગેસ ચાલુ રાખ્યો છે કાનૂન ખીચડી કરવા માટે, બાકી બે ગેસ ઠાયરા છે ને મમ્મી?
આને બધું ભરાય બહુ છે.
કાનૂન માટે રાખવો પડે ને એને જો જોઈ. તો ચાલો બધા જમવા માટે ઢેબરા ને રાયતું. શું મમ્મી?
બધું ભરાય બહુ રે.
હા હા, ગળું સાંકડું છે, પાઇપલાઇન.
જોઈશ કેવો પછી.
ડોળાળો ડોળાળો ઉ અ અ પણ એવડી મોટી ડીશ ને તારે તું ઊંચકી એક એ ઊંચી ન કરી એક, બધું પડી જાય નીચે.
હમ ઊંચું ન કર, ઊંચું ન કરે બેટા. આમ ખા.
તો ચાલો બધા જમવા માટે છાશ, રાયતું, ગળ્યા ને તીખા ઢેબરા અને કાનુ મમ્મા મમ્મા જ છે ભાઈ.
વાહ.
આશિવ. તો જો અહીંયા વાગી ગયા છે કેટલા, સાડા પાંચ થવા આવ્યા છે અને કાનો ને અમે બધા અત્યારે જાગ્યા એટલે પાંચ વાગે.
લે.
કા મમ્મી?
હા, કાનો બહુ સારી રીતે ઊંઘ આવી ગાડી.
આ તો કેવી ઊંઘ આવી.
સમજો જો જો કાનો આમ કરે, જો રાઉન્ડ રાઉન્ડ કરે.
કાનો તે દાદાની બાજુ નાના પડે. રાઉન્ડ રાઉન્ડ ભૂલી ગયો છે કાનો. એ એ એ રાઉન્ડ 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 રાઉન્ડ.
ના ના, હા રે
આ
એટલે કરો કાનો આખું આમ કરો.
કાનો રાઉન્ડ રાઉન્ડ કરતો જો જો કાનો રાઉન્ડ રાઉન્ડ નથી આવડતું, કાંઈ નથી આવડતું એને.
લો અરે રાઉન્ડ રાઉન્ડ કરતો બેટા.
રાઉન્ડ કરો પડે રાઉન્ડ.
રાઉન્ડ રાઉન્ડ એ પડ્યા. ઓ વ્યાત નથી રેવાડો ચાટા થઈ ગયા એમાં.
એ ક્યાં ઉપડી રાઉન્ડ રાઉન્ડ કરવા?
આમ જો
ઠેકડા વાળા.
ઓલી રીટલી દાંત કેમ કાઢે? રીટલી કેમ દાંત કાઢે? દાંત કાઢતો તને કહું.
રીટલી કેમ દાંત કાઢે બેટા?
એટલે દાદા બસ.
હા, એ બસ દાદા.
અને દાદા
ઉઠીને દાંત કાઢવા માંડ્યો, દાદા દાદા.
હા, દાંત કાઢતા.
હે પાછો જો જો આવી ઓલી રીટલી.
ચાલે છે, આ ચાલે કેવું ફટાક ફટાક કે આમ પગ પધારતો
એ
તીતા ગધા.
તાર જે જે કરવા જવાનું છે
જે જે કરવા જાવ છે ને આપણે ગધા ક્યાં ગઈ?
જે જે કરવા કોને જવાનું કીધું?
હે, જે જે કરવા જાવ છે ને આપણે.
કાશી જે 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 કરવા કોને જવાનું? કાશી
તો લો જે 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 કરો.
જય હનુમાન,
જય હનુમાન,
જય હનુમાન.
જય શ્રી રામ.
હર હર મહાદેવ.
એટલે એટલે હનુમાનજી ગધા કે નીકળે જો જો એટલે કેમ થાય?
આ શીતળા સાતમ છે.
હા
વેલા તો બધું વેલા.
હા, પૂજન કર્યું બધું.
હા, તો મમ્મી આજે તો તમારે સુવિચાર લેવાનો જ રહી ગયો. અરે સોરી, જો આવું થાય, શ્લોક લેવાનો જ રહી ગયો.
તો
તો તો શ્લોક સુના દીજીએ.
અનન્ય ચિંતયંતો મા યે જના પર્યુપાસતે તેષાં નિત્યયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ.
સરસ. ને આ જો અંગૂઠા મારે, ઊભો રહેજે.
પેલા કેમ અંગૂઠા મારતો હતો?
ભૂલી ગયો, ભૂલી ગયો.
હા, નાનો હતો ત્યારે મારતો હતો ને એમ આપણને એમ થાય એને દુખતો નહીં હોય, પણ ભૂલી ગયો.
બહુ અંગૂઠા મારતો પણ ગજબના. હા, આ જો આમ કઠણ રાખી બધું કઠણ વસ્તુમાં મારે પાછું.
હા,
જો જી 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 એવું કઈ અલગ બોલે છે. જો જો
એ રીટલી એ દાંત કાઢ્યા. એ
એટલે કેમ દાંત કાઢે બેટા?
એ
આમ ભૂમિ શીખવાડી દીધું એટલે આ દીધું કઈ ભાઈ નહીં.
રીટલી ભાળી નથી, એને શીખવાડ્યું તો આવડી ગયું.
હા, જતો જતો કેવો કાલો કાલો કેવો થઈ જતો વાંઢો.
હા,
જો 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 જો
એ એ એ એ એ એ એ એ
એ ભૂલો નથી કઈ જો જો ધંધો કરે
હા, યાદ શક્તિ જ બહુ છે. ખંજોળ આવે જો ને, મચ્છર કેવડું ને.
ક્યાંથી ગમે કડી આ મચ્છર આપણે ઘરમાં એક જ દેખાતું
કોને ખબર હવે હું કોને
એને ગમે ના કરડે.
તો જોઈ રમવા વહી ગયો છે ને મમ્મી ને પપ્પા એને લઈને જાય છે મંદિર, હે ને.
હાલો મંદિર જઈ દીધું આપણે.
રસોઈ તો કઈ કરવાની છે નહીં આજે. કાકાનો જે જે કરવા જાય છે જો બાન દાદા,
હું તો તૈયાર છું. જે જે કરું જે જે દાદા દાદા દેખાણા છે, એ કોઈ ન દેખાય એમ.
જે જે દાદા, જે જે
ક્યાં છે દાદા? આ દાદા આ રહ્યા જો.
દાદા ઉપર.
ફોટો બતાવે.
હા, બાબા નથી યા? બાબા બાબા છે, બાબા છે, બાબા ક્યારેક કે બાબા, મમા, પાપા, દાદા.
કોણ કોણ છે એમાં? પ્રાશિવ કોણ કોણ છે?
ખબર બધે બધા આમાં છે.
હા, જો દાદા દાંત કાઢે બસ હશે.
હા, એ રીટલી આવી પાછી.
એ આઈ
ગાઈ ખ દિયા બોલો, દિયા કર દિયા
દિયા ક્યાં છે દિયા?
જો દિયા રમાડવા આવી તને. દિયા તને આવી હતી રમાડવા? કેમ રમાડતી તને?
જોઈ રમે, લે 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 લે.
Jumping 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 jumping.
એ આ
આઈ આઈ
રાઉન્ડ રાઉન્ડ. તો જો એવું છે, અમારા ભાઈની રમત ચાલુ છે. હવે એ લોકો જાય છે મંદિરે, તો દર્શન કરીને આવે પછી સાંજે હાર્દિક આવે ત્યારે જ મળીએ આપણે. તો જો અહીંયા હાર્દિક આવી ગયા છે ને બધા બેસી ગયા છે જમવા. તો આજે જમવામાં તો સાતમ છે એટલે ઠંડુ જ હોય, તો બધા જો પૂરી ને રાયતું ને એવું જ ખાય છે. આ જો કાનો, જો હારો હાર. હે કાનો, મમમ ખાચો? જો લાવ્યો, જો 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 લઈ આવ્યો. અહીંયા જો પપ્પા બે ગયા જમવા, મમ્મી બે ગયા.
ચાલો આવો બધા જમવા.
આજે ઠંડુ કા પપ્પા?
હા, ઠંડુ આવે.
અને હાર્દિક આવી ગયા છે.
જો જો તેલ મર્યું ને જો પૂરી દે
હા, કોરી રે. આ લાવો તો બતાવો તો.
બીજી તપાસ કરી
હા, ખબર નહીં, આમ ગ્લાસથી પાડીએ ને તો જો હાવ આવી કોરી રે, એટલે ચોંટે નહીં ને કાંઈ નહીં જો.
શું કરે?
અને અમે જે આપણે વણીને કરીએ ને એ એવી થાય છે કા મમ્મી, બીજા દિવસે ઓલી થઈ જાય.
લોચો કરી કરે.
પણ કેમ એવું થાય છે કઈ સમજ નથી પડતી.
તેલ છૂટે.
પણ એનું લોજિક લોજિક તમને કઈ ખબર પડે?
હા, બીજી તેલ છૂટે ખબર ને?
અને આ શું કરે છે આ વાંકો વાંકો? એ બચ્ચી, નીચે ન મુકાય, નીચે ન મુકાય, અંદર મૂક દે, નીચે ન મુકાય, એ ખાઈ જાય. આલ્યો બાંધ દઈ દે. અને જા મિલ્ક મિસ્ટ દહીં આવી ગયું છે. હા હા, જો કાનો જમે છે.
હવ.
મીઠું મીઠું કેતો પ્રાશિવ, પ્રાશિવ કેતો મીઠું મીઠું. પાછો પાછો ક્યાં જાશો? પાછળ દહીં ડોલ છે. એ આ દાદા વગર એને ઘડી કઈ નો હાલે.
ખાધું પેટ
જોજો હમણાં દાદાની ડીશમાં જાહે. જો ઊભો ઊભો નિરીક્ષણ કરે કે દાદા ખાય એ. હવે પપ્પા, પપ્પાને ખવડાય. હાલે હાલે, પાપાને ખવડાવી દે, દાદાને ખવડાય. હાલે હાલે, આ દાદાને ખવડાય.
તારે ખાવાનું પડે.
હાલે બાને ખવડાય.
બાર ખવડે, બાર ખવડે.
હાલે આ બાને ખવડાય. આ આ ખવડાવી દે જા બાને. દાનવીર કર્ણ, આલ્યો દાનવીર પાપાને.
ખબર પડે તો
મમ્માને ન ખવડાવ્યું. એ મમરા જોઈ ગયો,
તારે બહુ ખબર.
એ સિંગનો દાણો જોઈ ગયો મમ્મી. એમાં નો આવ્યો બટા, નો આવ્યો માં દીકરો.
જાઓ.
જો જો સિંગનો દાણો છે ને
ભાવે.
આખો એને ચાવી થોડો એ કે જો કાઢો.
ચાય નથી ખાશે તો
એવું છે. અહીંયા બધા જમાઈ બેસી ગયા છે. જો હાર્દિક નું છે ને, આજ હાર્દિકે કાંડ કર્યો, ટિફિન લઈ ગયા ને ખાધું નહીં. કા પાછું લાવ્યા બોલો.
ચલાવો મામા.
એ કે કોઈ નોત લાવ્યું. ત્યાં ખાવામાં શરમ હોય મને એમ થાય બોલો. કોઈ નોત લાવ્યું ને તે કે મેં એકલો ન ખાધું એ કે મેં. કા
બંધ બંધ કર્યું.
એમાં ખાવામાં શરમ હોય?
જો જો બંધ કર્યું જો.
કોની આવે શરમ? તમે
સાસુ.
પ્રાશિવની વાળા. કોઈ નો ખાય એમાં આપણે નહીં ખાવાનું એવું હોય? હું નથી ખાતી, ડાયટિંગ કરું છું, તમે કરતા હો ને આ બધાને રાખો ત્યારે મારી જ રાખો.
હમ હમ.
કા મમ્મી એવું છે. તો જો કોઈ લાવ્યું નતું ને ટિફિન થી એકલા જમાઈ ન ગયા, પાછું લાવ્યા. આ વિડીયોનો એન્ડ પણ અહીંયા કરી દે. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.